Vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓની અંદર વર્ષોથી ફરજ બજાવતા વર્ગ ચારના કર્મચારીઓએ કાયમી કરવાની માંગ સાથે ઓપરેશન હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. આ ચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી અને શિક્ષણ સમિતિની કચેરી કમ્પાઉન્ડની અંદર સૌથી વધુ કર્મચારીઓ હડતાલની અંદર જોડાયા હતા. કાયમી કરવા સહિતના લાભો આપવાની માંગ સાથે કર્મચારીઓએ જણાવ્યું હતું કે આ હડતાલ જ્યાં સુધી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી યથાવત રહેશે.
દુઃખની બાબત જ કહેવાય, કારણ કે જે કર્મચારીએ સરકારી વિભાગમાં ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષ નોકરી કરી હોય અને પછી નિવૃત્તિના બાર વર્ષ સુધી, નિવૃત્તિ પછી બાર વર્ષ સુધી આવી રીતે ચાર રસ્તા ઉપર ભીખ માગી માગી એમનું જીવન નિર્વાહ કરવું હોય છે, તો એ ઘણી દુઃખની બાબત છે.
આપ શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારી હતા, આપને કોઈ લાભ નથી મળ્યા અને તેના કારણે આપે કઈ રીતે જિંદગી જીવવી પડે છે અત્યારે?
નથી મળ્યો. મારા ભીખ માગીને જ જીવું છું.
કેટલા વર્ષથી આપ રિટાયર થયેલા છો?
બાર બે હજાર તેરમાં રિટાયર થઈ, બે હજાર ચૌદમાં તો ભીખ જ.